શ્રી અંબિકા પ્રાથમિક શાળા નંબર 7માં ધોરણ 1થી 5ના બાળકો અને ધોરણ 6થી 8 માટે લાઈફ સ્કિલ બાળ મેળો યોજાયો. ગ્રેડ દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શન મુજબ ધોરણ 1થી 5ના બાળકો માટે આનંદીય બાળ મેળો યોજાયો હતો. આ બાળ મેળામાં અભિનય ગીત, બાળ વાર્તા, રંગપૂર્ણી, ચિત્રકામ, કાગળકામ જેવી વિવિધ પ્રવૃત્તિઓમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ અગાઉ શાળામાં ગુરુ પૂર્ણિમા, ચંદ્રશેખર આઝાદની જન્મ જયંતિ તેમજ કારગિલ વિજય દિવસ પણ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે ધોરણ 6થી 8ના બાળકો માટે જીવન કૌશલ્યો આધારિત બાળમેળો યોજાયો હતો. આ બાળમેળામાં રોજિંદા જીવનમાં ઉપયોગી વિવિધ કૌશલ્યો આધારિત પ્રવૃત્તિઓ બાળકો માટે રજૂ કરી હતી, જેવી કે ઇસ્ત્રી કરતા શીખવું, બટન ટાંકવા, મહેંદી મૂકવી, બ્લડ સુગર ચેક કરવું, બીપી ચેક કરવું, બીએમઆઈ ચેક કરવો, મેકઅપ અને હેરસ્ટાઇલ, દીવાસળીના કોચડા, પાણીપુરી, ભૂંગળા બટેટા, લીંબુ શરબત બનાવવું, વ્યસન મુક્તિના વીડિયો બતાવવા, બેંક વ્યવહાર વગેરે જેવી વિવિધ પ્રવૃત્તિઓમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ તમામ કાર્યક્રમોને સફળ બનાવવા શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ ભટ્ટના માર્ગદર્શન શાળા પરિવારે જહેમત ઉઠાવી હતી.
થોડું થોડું જ ભરજે, બે જ પાણીપુરી ભરજે.
દોરી ઊંચેથી ખેંચ, દોરી નીચેથી ખેંચ, એ હાલો ને રમીએ ખીચ ખીચી ખીચ ખીચી ખીચ ખીચી ખીચ ખીચી, હાલો ને રમીએ ખીચ ખીચી ખીચ ખીચી ખીચ ખીચી.